હર હર મહાદેવ. આપણો વારસો બ્લોગ્સમાં તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ મહાદેવના સાનિધ્યમાં, ભોળિયાનાથની સુંદર મજાની એ પાવન ધરતી ઉપર, અને આજે તમને ભોળિયાનાથના દર્શન કરાવવા છે. તો ચાલો ધીરે ધીરે આગળ વધીએ મહાદેવના સાનિધ્ય તરફ, અને અમારી પૂરી કોશિશ રહેશે કે ખૂબ સારી રીતે તમને મહાદેવના દર્શન કરાવી શકીએ. જોકે આ જગ્યાએ જે મુખ્ય મંદિર છે, જે જગ્યાએ Somnath મહાદેવનું સુંદર મજાનું એ પ્રકાશવાન જ્યોતિર્લિંગ આવેલું છે, તે જગ્યાએ કેમેરો અલાઉડ નથી, પણ મારી પૂરી કોશિશ રહેશે કે તમને ખૂબ સારી રીતે એ મંદિરના દર્શન કરાવી શકું, એ મંદિરને સારી રીતે તમને દેખાડી શકું. જો અમારે પાયલ મેડમ, જાઓ તમે.
Hi friends.
પેલા એટલું બધું ડેવલપ નહોતું. હું તમને બતાવવા માંગીશ કે હવે પેલા આ જગ્યા કેવી હતી ને જ્યારે નવું ડેવલપ થયું ત્યાર પછી આ જગ્યા કેવી લાગે છે તે તમને થોડું બતાવવાની કોશિશ કરીશ. તો મહાદેવના સાનિધ્યની એકદમ નજીક આપણે આવી ગયા છીએ અને મારી સમક્ષ, મારી સામે ભોળિયોનાથ બિરાજમાન છે અને સરસ મજાનું આજે વાતાવરણ પણ છે અને ખૂબ મોટી સંખ્યામાં આ જગ્યા ઉપર શ્રદ્ધાળુ પણ મહાદેવના દર્શન કરવા માટે આવ્યા છે અને અમે પણ આજ મારી ફેમિલી સાથે ભોળિયાનાથના દર્શન કરવા માટે આવી ગયા છે. એકદમ તૈયાર છે. બોલી દ્યો અંતરના નાથ શ્રી હર હર મહાદેવ.
તમે જે સ્ટેચ્યુને નિહાળી રહ્યા છો તે વીર હમીરસિંહ ગોહિલનું આ સ્ટેચ્યુ છે, જેણે સોમનાથની આન બાન અને શાનને બચાવવા માટે પોતાનું જીવનું બલિદાન આપી દીધું, પોતાનું મસ્તક આ પવિત્ર જગ્યા માટે હોમી દીધું. તેવો વીર પુરુષ એટલે હમીરસિંહ ગોહિલ. આજે ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ જગ્યા ઉપર આવ્યા છે. તો ચાલો ધીરે ધીરે આગળ વધીએ મહાદેવના એ સાનિધ્ય તરફ. આ એનો મુખ્ય ગેટ છે. આ જગ્યાએથી ખૂબ મોટી સંખ્યામાં આજે શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. જો સોમનાથના આ મંદિરને 7 વાર તોડવામાં આવ્યું છે અને આજે પણ આ મંદિરની ખૂબ સારી રીતે સુરક્ષા કરવામાં આવે છે. આજે પણ આ મંદિરના ગર્ભગૃહમાં જ્યારે તમે પ્રવેશ કરો છો ત્યારે તમારી સાથે કોઈ પણ ચીજ વસ્તુને અંદર લઈ જવા દેવામાં આવતી નથી. તમારી બધી જ કિંમતી ચીજ વસ્તુને તમારે બહાર જમા કરાવવાની રહેશે. અહીં તમારી બધી જ કિંમતી ચીજ વસ્તુને સારી રીતે જમા કરવાની સુંદર મજાની અહીં વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તેથી આ મંદિરને કોઈ પણ જાતનો ખતરો ન રહે અને તમારી બધી જ કિંમતી ચીજ વસ્તુ પણ ખૂબ સારી રીતે આ જગ્યાએ સુરક્ષિત રહે તેની સુંદર મજાની વ્યવસ્થા આ જગ્યાએ ગોઠવવામાં આવી છે. ચાલો ધીરે ધીરે આપણે આગળ વધીએ. મહાદેવના એ મંદિરના દર્શન હું તમને કરાવી શકું તેવી હું ભરપૂર કોશિશ કરીશ. તો ચાલો ધીરે ધીરે આગળ વધીએ. મહાદેવના એ સુંદર મજાના મંદિરના હું તમને દર્શન કરાવું ને પછી આપણે દરિયા કિનારે પણ જશું અને દરિયાની પણ સુંદર મજાની એ સુંદરતા તમને બતાવવાની અમે કોશિશ કરીશું. તો અમારું ફેમિલી જો ઊભું છે. હર હર મહાદેવ બોલી દો. કેમ Somnath મહાદેવના સાનિધ્યમાં આવીને કેવી મજા આવી? આનંદ આવ્યો ને? શાંતિ મળી ને? હા, તો હવે ક્યાં જવું છે? હા, દરિયાનો મોજાનો આનંદ માણવો છે એમ ને? નાવાનું છે એવું છે? કપડાં ને બધું લઈ આવીને તૈયારી છે એમ ને? તો હાલો ધીરે ધીરે આગળ વધો. આપણે સમુદ્રને સુંદર રીતે નિહાળીએ અને સમુદ્રના એ પાણીનો ભરપૂર આનંદ માણીએ. તો ચાલો આપણે ધીરે ધીરે આગળ વધીએ.
અને ભોળિયાનાથના સાનિધ્યમાં આજે આવ્યા તો ખરેખર ઘણા બધા એવા મિત્રો મળી ગયા, ઘણા બધા એવા સબસ્ક્રાઈબર પણ મળી ગયા. જ્યારે સબસ્ક્રાઈબર મળે છે અને જ્યારે અમારા કામની કદર થાય છે ત્યારે ખરેખર ખૂબ મજા આવતી હોય, આનંદ આવતો હોય છે. તો આજે જો આ જગ્યા ઉપર પણ ઘણા બધા સુંદર મજાની ફેમિલી આવી છે, હેપી ફેમિલી આવી છે. જો બધા મહાદેવના સાનિધ્યમાં મહાદેવના દર્શન કરવા માટે, તો બધાને મારા વતી ભોળિયાનાથને હું અરજ કરીશ કે બધાના જીવનમાં ખૂબ જ સુખ શાંતિ અને આગળ વધવાની મારો ભોળિયોનાથ અસીમ કૃપા વરસાવે તેવી ભોળિયાનાથને મારી પણ અરજ. તો તમે બધા નવા વર્ષની ખૂબ સારી તમને બધાને શુભકામના અને આવી જ રીતે તમારા કામમાં, તમારા જીવનમાં આવી જ રીતે આગળ વધો તેવી મારી શુભકામના. જાઓ તમે જો, Jai Somnath, Har Har Mahadev. Thank you. Har Har Mahadev, Har Har Mahadev. અને આપણે જવાનું છે સમુદ્ર દર્શન માટે, તો ચાલો આપણે જઈએ હવે ધીરે દર્શન માટે. તમે જોઈ રહ્યા છો કે આ એનો મુખ્ય દરવાજો છે, પ્રવેશ દ્વાર છે અને આ જગ્યા ઉપરથી તમે મહાદેવના દર્શન કરીને એક્ઝિટ થઈ શકો છો. આ તે જગ્યા છે અને સામે જોઈ રહ્યા છો તે લક્ષ્મીનારાયણનું સુંદર મજાનું મંદિર આવેલું છે. આ જગ્યા ઉપર ઘણા બધા ગેસ્ટ હાઉસ આવેલા છે અને આ એનું પરિસર છે. અને આ જગ્યા ઉપર વીર હમીરસિંહ ગોહિલની સુંદર મજાની આ જગ્યા ઉપર મૂર્તિ અને સ્ટેચ્યુ આવેલું છે, તેના તમે દર્શન કરી રહ્યા છો. અને આપણે હવે જવાનું છે સમુદ્ર દર્શન માટે. તમે જોઈ રહ્યા છો કે આ જગ્યાએથી સમુદ્ર દર્શન માટે જવાય છે. તો ચાલો આપણે આગળ વધીએ. અમારું ફેમિલી જો આગળ વયું ગયું છે અને આ જગ્યા ઉપરથી તમારે સમુદ્ર દર્શન માટે જવાય છે. અને સમુદ્ર દર્શન માટે ખાસ કરીને આ જગ્યા ઉપર ખૂબ મામૂલી એવી ટિકિટ રાખવામાં આવી છે, એટલે કે વ્યક્તિ દીઠ 5 રૂપિયા આ જગ્યાએ સમુદ્ર દર્શન માટેની રાખેલી છે. તો ચાલો આ જગ્યાએ ટિકિટ કાઉન્ટર આવી ગયું છે અને અમારું ફેમિલી જો આગળ જાય છે. તો આ જગ્યાએથી આપણે ટિકિટ લઈ લઈએ અને પછી આપણે સમુદ્ર દર્શન કરીએ. તો જો સુંદર મજાની આ જગ્યા ઉપર વ્યવસ્થા કરેલી છે, કારણ કે ખૂબ સંખ્યામાં આ જગ્યા ઉપર શ્રદ્ધાળુઓ આવતા હોય છે, તેથી કોઈ પણ જાતની અગવડતા ના પડે તે માટેની સુંદર મજાની આ જગ્યા ઉપર વ્યવસ્થા કરેલી છે. તો તમે જોઈ શકો છો આ જગ્યા ઉપરથી તમારે 5 રૂપિયાની ટિકિટ લેવાની હોય છે અને પછી તમારે અહીંથી સમુદ્ર દર્શન માટે જવાનું હોય છે. તો ચાલો આપણે ટિકિટ લઈ લઈએ. અમારે પાયલ જો આજ બધું મેનેજ કરે છે. 4 વ્યક્તિની ટિકિટ લીધી છે અને 20 રૂપિયા લીધા છે. તો ચાલો ટિકિટ આપણી પાસે આવી ગઈ છે.
તો આપણે એ જે સાયકલિંગ માટેનો સુંદર મજાનો આ જગ્યા ઉપર ટ્રેક બનાવ્યો છે, જે આ જગ્યા ઉપર સુંદર મજાનો રોડ બનાવ્યો છે, તેના ઉપર જઈએ અને હવે ધીરે ધીરે અમે આગળ જઈએ છીએ. જે Somnath મહાદેવના મંદિરની બેક સાઈડ છે તે તરફ અમે આગળ વધીએ છીએ અને સુંદર મજાનો નજારો છે, તમે જોઈ રહ્યા છો. મારી પાછળ તમે જોઈ રહ્યા છો કે સમુદ્ર દેખાય છે અને સમુદ્રના પણ તમને સુંદર મજાના અમે દર્શન કરાવીશું અને જો સમય રહેશે તો તેમાં નાહવાનો પણ લહાવો લેશું. તો અત્યારે અમે ધીરે ધીરે આગળ વધીએ છીએ. જે જગ્યાએથી Somnath મહાદેવના સુંદર મજાના મંદિરની એ બેક સાઈડ આવેલી છે, ત્યાંથી Somnath મહાદેવનું મંદિર સુંદર મજાનું દેખાય છે. તો બોલો હર હર મહાદેવ. તો જો મહાદેવના સાનિધ્યમાં આવી ગયા છે અને અમારી સામે ભોળિયોનાથ બિરાજમાન છે અને ખરેખર સુંદર મજાનું અદ્ભુત વાતાવરણ આ જગ્યા ઉપર છે. ઠંડો ઠંડો પવન પણ સમુદ્રમાંથી આવે છે અને ખરેખર મહાદેવના સાનિધ્યના, મહાદેવના મંદિરના દર્શન કરીને ખરેખર ખૂબ જ આનંદ થાય છે. ખરેખર વાતાવરણ પણ એટલું બધું ચોખ્ખું અને સ્વસ્થ બની ગયું છે અને અમે ખૂબ નજીક છીએ ભોળિયાનાથના એ પાવન અને પવિત્ર જ્યોતિર્લિંગની એકદમ નજીક. તો આવી જ રીતે બ્લોગ્સમાં બન્યા રહેજો, તમને ખૂબ સારી રીતે મહાદેવના મંદિરના દર્શન કરાવવા છે. કારણ કે જે મુખ્ય ગેટ છે, મુખ્ય જે પ્રવેશ દ્વાર છે, જે જગ્યાએથી મહાદેવના મંદિરના તમે દર્શન કરવા માટે જાઓ છો, મહાદેવની એ સુંદર મજાની એ જ્યોતિર્લિંગના દર્શન કરવા જાઓ છો, તે જગ્યાએ કેમેરો અલાઉડ નથી. તેથી ખૂબ જ સારી રીતે તમને મહાદેવના એ મંદિરના હું દર્શન કરાવી નથી શકતો. તેથી ખાસ કરીને હું બેક સાઈડ આવ્યો છું અને આ સાઈડથી ખરેખર સુંદર અને અદ્ભુત મહાદેવનું મંદિર લાગી રહ્યું છે. તો ચાલો તમને સુંદર મજાનો આ નજારો બતાવું અને ખૂબ જ સુંદર રીતે આ જગ્યા ઉપર મહાદેવનું મંદિર સ્થાપિત છે, મહાદેવની જે જ્યોતિર્લિંગ સ્થાપિત છે તેના દર્શન કરાવવાનો અદ્ભુત લહાવો હું તમને પણ લેવડાવું. તો આવી જ રીતે મારી સાથે બન્યા રહેજો. ખરેખર સુંદર અને અદ્ભુત લાગી રહ્યું છે ભોળિયાનાથનું આ મંદિર, ભોળિયાનાથનું આ સાનિધ્ય. તો તમે નજારો જોઈ શકો છો કે ખરેખર સુંદર અને અદ્ભુત લાગી રહ્યું છે. હર હર મહાદેવ, જય ગિરનારી. <laughs> જો ખરેખર એનર્જી આવી ગઈ છે, બધાના ચહેરા ઉપર એકદમ ચમક છે અને બધા ખરેખર ખૂબ જ મહાદેવના મંદિરને જોઈને તમને કોઈ આનંદ અનુભવે છે. કારણ કે આ નજારો છે ને, તમે જ્યારે મુખ્ય આનું પ્રવેશ દ્વાર છે ને ત્યાંથી આવો ને તો આ નજારો તમે જોઈ નથી શકતા. આ નજારો જોવા માટે તમારે બેક સાઈડ આવવું પડે છે અને ત્યાંથી તમને આ સુંદર મજાનો નજારો દેખાતો હોય છે. તો તમે જોઈ રહ્યા છો કે આ જગ્યા ઉપર સમુદ્ર પણ દેખાય છે અને મારું ફેમિલી ધીરે ધીરે આગળ અમે વધી રહ્યા છીએ મહાદેવના એ મંદિર તરફ. તો તમે દર્શન કરી રહ્યા છો ભોળિયાનાથના પાવન પવિત્ર એ મંદિરના તમે જોઈ રહ્યા છો. અને આ છે મારું ફેમિલી, હર હર મહાદેવના નાદ સાથે ભોળિયાનાથના દર્શન કરવા માટે આગળ વધી રહ્યા છીએ. બોલો હર હર મહાદેવ. તો ભોળિયાનાથના સાનિધ્યમાં ભોળિયાનાથના એ ગુણ ગાતા ગાતા અમે આગળ વધીએ છીએ અને ખરેખર અદ્ભુત આ જગ્યાએથી લાગી રહ્યું છે ભોળિયાનાથનો આ દરબાર, ભોળિયાનાથનું આ મંદિર.
તમે સુંદર મજાનો જે Somnath મહાદેવના એ મંદિરનો તમે નજારો જોઈ રહ્યા છો, જે વ્યૂ જોઈ રહ્યા છો, તે વ્યૂ જોવા માટે તમારે સાયકલિંગ ટ્રેક ઉપર આવવું પડે. ત્યાંથી તમને આ સુંદર મજાનો આ મંદિરનો વ્યૂ જોવા મળે છે. આ જગ્યા ઉપર સુંદર મજાનો આધુનિક સાયકલિંગ ટ્રેક બનાવવામાં આવ્યો છે. તમે જોઈ રહ્યા છો કે ઘણા બધા પર્યટકો આ જગ્યા ઉપર સાયકલિંગ કરી રહ્યા છે અને સાયકલિંગનો ભરપૂર આનંદ માણી રહ્યા છે. આ જગ્યા ઉપર મારી ફેમિલીએ પણ સાયકલિંગ કર્યું. તમે જોઈ રહ્યા છો કે પાયલ સાયકલિંગ કરી રહી છે. આ જગ્યા ઉપર મારી દીકરી ચાહતે પણ સાયકલિંગનો ભરપૂર આનંદ માણ્યો અને ઘણા સમય પછી મેં પણ આ જગ્યા ઉપર સાયકલિંગ કર્યું અને ખરેખર ખૂબ આનંદ મળ્યો. ઘણા બધા એવા સુંદર મજાના સ્વભાવના પર્યટકો હતા કે જેની સાથે મળીને ખૂબ આનંદ થયો. ખરેખર આ સુંદર એ જગ્યા છે જ્યાંથી મહાદેવના આ મંદિરના તમને દર્શન થાય છે, સાયકલિંગ થાય છે અને તમારી આંખોની સામે તમે સમુદ્રના પણ દર્શન કરી શકો છો. ખરેખર અદ્ભુત નજારો તમારે સોમનાથનો જોવો હોય તો અવશ્ય તમે આ જગ્યા ઉપર એકવાર જરૂરથી આવજો. તો Somnath મંદિરના પાછળની સાઈડના એ નજારાનો આપણે ભરપૂર આનંદ માણ્યો. આ જગ્યા ઉપર ઘણા બધા સારા સ્વભાવના પર્યટકો આવ્યા હતા. તેની સાથે સાયકલિંગ કરીને ખરેખર ખૂબ મજા આવી, ખૂબ આનંદ કર્યો. અને હવે ચાલો હું તમને બતાવવા જઈ રહ્યો છું Somnath મહાદેવના સાનિધ્યમાં આવેલો એ સુંદર મજાનો એ બીચ, એ રળિયામણો દરિયા કિનારો. તો તમે જોઈ રહ્યા છો કે પાયલ, પ્રિન્સી અને ચાહત ધીરે ધીરે એ સમુદ્ર કિનારા તરફ આગળ વધી રહ્યા છે. અને આ જગ્યા ઉપર ખાસ કરીને તમારા બાળકો સાથે આવો, તમારા ફેમિલી સાથે આવો ત્યારે ઘણી બધી નાની મોટી રાઇડ્સ ઉપલબ્ધ છે. એટલે કે આ જગ્યા ઉપર તમે તમારા બાળકોને ઊંટમાં બેસાડી શકો છો, ઘોડામાં તેને બેસાડી શકો છો અને આ જગ્યા ઉપર બોટિંગની પણ સુવિધા ઉપલબ્ધ છે. તો તમે જોઈ રહ્યા છો કે આજે આ જગ્યા ઉપર ખૂબ મોટી સંખ્યામાં પર્યટકો આવ્યા છે, શ્રદ્ધાળુઓ આવ્યા છે અને આ બીચમાં નહાવાનો ભરપૂર આનંદ માણી રહ્યા છે.
તો તમે જોઈ રહ્યા છો કે આ જગ્યા ઉપર ઘણા બધા ઊંટ છે, ખૂબ સારી રીતે તેને શણગારવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો. અને અમે પણ ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ. જે સુંદર મજાનો આ જગ્યા ઉપર જે દરિયા કિનારો આવેલો છે, જે બીચ છે, તેને જોવા માટે, તેનો આનંદ માણવા માટે મારી ફેમિલી પણ ધીરે ધીરે આગળ વધી રહી છે. તમે જોઈ રહ્યા છો કે પાયલ, ચાહત અને પ્રિન્સી દરિયો નિહાળવાનો ભરપૂર આનંદ માણે છે. કેમ મજા આવે છે ને? થાકી ગયા છે, પણ દરિયો ખાસ કરીને અમારે પ્રિન્સુને જોવો હતો ને ચાહતને તો જો નાહવાની ઈચ્છા હતી, પાયલને પણ નાહવાની ઈચ્છા હતી, પણ અમે જે ટાઈમ નક્કી કર્યો હતો, જે શેડ્યુલ નક્કી કર્યું હતું, તે શેડ્યુલની મુતાબિક અમારે ઘણું બધું મોડું થઈ ગયું છે. તો હવે જો અમે નાહીએ તો ઘણું એકવાર મોડું થાય એવું છે, તો હવે નાહવાનું અમે બંધ રાખ્યું છે. ઘણો બધો સમય મહાદેવના સાનિધ્યમાં અમે વિતાવ્યો અને ખરેખર ખૂબ આનંદ કર્યો, ખૂબ મજા કરી. અને અમારી પ્રિન્સુબેનને આજ નાહવાનો મોકો ન મળ્યો, ખાસ કરીને દરિયામાં. અને અમને અફસોસ છે ને દુઃખ છે, પણ કારણ કે મોડું થઈ ગયું છે. અમે જે ટાઈમ નક્કી કરીને આવ્યા હતા એનાથી વધારે ટાઈમ અમે Somnath મહાદેવના સાનિધ્યમાં વિતાવી દીધો છે, તો ખરેખર મોડું થઈ ગયું છે. તો આજનો અમારો બ્લોગ ખાસ કરીને ગમે ને તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે ખૂબ મહેનત અમે કરીએ છીએ.